શ્રી ઇમરાન ખેડાવાલા એફઆરસી ફી રેગ્યુલેશન કમિટી કરવામાં આવી છે અને અને સરકારે આ રચના કરી છે ફી ફી વસૂલવા વધારે વસૂલતી શાળાઓને નિયંત્રણ કરવા માટેની આ એફઆરસી કમિટી બનાવી છે ઘણી બધી એવી શાળાઓ છે ગુજરાતના અંદર જે વધારે ફી વસૂલે છે કોઈ કોમ્પ્યુટરના નામથી વસૂલતી હોય કોઈ બીજા સબ્જેક્ટના નામથી વસૂલતી હોય અલગ અલગ એટલી બધી ફી વસૂલતી હોય છે ત્યારે વાલીઓને પણ તકલીફ પડતી હોય છે અને વિદ્યાર્થીઓને પણ તકલીફ પડતી હોય છે ત્યારે મંત્રી પાસેથી હું જાણવા માંગુ છું એને દૂર કરવા માટે સરકારે શું કર્યું છે માન્ય અધ્યક્ષ શ્રી ગુજરાત સ્વનિર્ભર શાળા ફી નિયમન અધિનિયમ બે હજાર અંતર્ગત શિક્ષણ વિભાગે તારીખ સત્તર સાત બે હજાર અઢારના જાહેરનામાથી નિયત કરેલ જે ફી છે એ ફી એફઆરસી કમિટી નક્કી કરીને આપે છે માન્ય અધ્યક્ષશ્રી અને એ પ્રમાણે આપણે ફી લઈએ છીએ માન્ય અધ્યક્ષશ્રી એમાં જો સ્કૂલો પોતાની મનમાની કરીને જો સ્કૂલો વધુ ફી વસૂલતી હોય તો એ એફઆરસીમાં જાય છે એ રિપોર્ટ અને એમાં ટ્રાન્સપોર્ટ ફેસિલિટી બોર્ડિંગ ફેસિલિટી મેસ અને જમવાની ફેસિલિટી પર્યટન ક્ષેત્રનો પ્રવાસ ઘોડેસવારી સ્વિમિંગ પુસ્તકો અને સ્ટેશનરી ક્લબ એક્ટિવિટી કોઈ પણ અન્ય પ્રવૃત્તિઓ સુવિધાઓ જે સંબંધિત બોર્ડની સહ શૈક્ષણિક પ્રવૃત્તિઓ સુવિધાઓનો ભાગ નથી માન્ય અધ્યક્ષ સરકાર દ્વારા વખતો વખત જાહેર કરવામાં આવેલ હોય તેવી અન્ય પ્રવૃત્તિઓની સુવિધાઓ આપણે આપણે આવરી લીધી છે માન્ય અધ્યક્ષ વિશેષ મારે માન્ય સભાગૃહને અવગત કરાવવાનું છે કે ગુજરાત સોનવીર શાળા ફી નિયમન અધિનિયમ બે અંતર્ગત ફી નક્કી કરવા માટે એના માપદંડો માન્ય અધ્યક્ષે આપણે નક્કી કર્યા છે જેમાં શૈક્ષણિક સંસ્થાનું સ્થળ શાળા ઉભી કરવા માટે થયેલી મૂડી રોકાણ અભ્યાસક્રમનો પ્રકાર ઉપલબ્ધ આંતર માળખાકીય સુવિધાઓ વહીવટ અને નિભાવ ખર્ચ પરનો ખર્ચ સંસ્થાની વૃદ્ધિ અને વિકાસ માટે જરૂરી અને અને વ્યાજબી ફાજલ વિદ્યાર્થીઓની સંખ્યા અને આજે બે વર્ષમાં ફી નિયમન જે પ્રપોઝલ જે છે એને ફી નિયમન સમિતિ જયારે મંજૂરી આપે છે ત્યારે માન્ય અધ્યક્ષશ્રી મારે એટલું જ કેવું છે કે આ સંસ્થા દ્વારા રજૂ થયેલા ખર્ચના હિસાબો સીએ દ્વારા પ્રમાણિત હોય છે માન્ય અધ્યક્ષશ્રી સીએ ને તે પ્રમાણિત કરવાનો અધિકાર ચાર્ટર્ડ એકાઉન્ટના ભારતની પદ્ધતિ મુજબનો છે તેથી સીએ દ્વારા પ્રમાણિત જે હિસાબ ખોટા ન હોય તેમાં અમાન્ય ખર્ચાઓ છે માન્ય અને અમાન્ય ખર્ચાઓ જયારે એફઆરસી ત્યારે એફઆરસી અમાન્ય ખર્ચાઓ સાઈડમાં મૂકે છે અને માન્ય અધિકશ્રી હું એક જ દાખલો આપવા માંગુ છું માન્ય ઘુણા સભ્યોને કે આપણે અમદાવાદમાં એફઆરસી જે આ રીતે જે સ્કૂલો જે ફી વસૂલી અથવા બધું લીધી હતી અને એમના રેકોર્ડમાં આવ્યું એમાં હું અમદાવાદ ઝોનમાં એક સ્કૂલનું નામ આપવા માંગુ છું માન્યાધ્યક્ષી આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ ગોતા ઓગણસ રોડ પર એમને આ રીતે જે એફઆરસી નક્કી કરેલી ફી ઉપરાંતની જે અન્ય પ્રવૃત્તિઓના માધ્યમથી જે ફી વસૂલી હતી અને જે રેકોર્ડમાં હતું એમાં એમાં એમને શાળા એક ધોરણમાં જે ફી શાળાનો પ્રપોઝલ કરેલ જે ખર્ચ હતો એક લાખ ચાલીસ હજાર માન્યાધ્યક્ષરી આપણી એફઆરસી કમિટીમાં ફાઇલાય તો એમાં એમને રદ કરીને માત્ર છત્રીસ હજાર મંજૂર કરી માન્યધશ્રી એટલે એવું નથી કે આપણે એમને પોષાક આપેલ ફી વધવાનું કામ કરીએ છી માન્યધ્રી બીજા ધોરણની ફી એમને નક્કી કરી હતી એક લાખ ચાલીસ હજાર તો આપણી એફઆરસી કમિટી છત્રીસ હજાર જ મંજૂર કરી છે માન્ય અધ્યક્ષશ્રી એટલે અમાન્ય ખર્ચાઓ જે હતા એ ધોરણ એક થી દસ ના એમને જે સ્કૂલમાં જે એક લાખ ચાલીસ હજારની ફી નક્કી કરી હતી એમાં ધોરણ વાઇઝ આપણે એફઆરસી કમિટી ફી નક્કી કરીને એમને આપી એમાં ધોરણ એક બે ત્રણ અને ત્રણ માં છત્રીસ હજાર નક્કી કરવામાં આવી માન્ય અધ્યક્ષશ્રી બાકીના તમામ ખર્ચાઓ અમાન્ય કરવામાં આવ્યા છે અને એ પ્રમાણે વાલીઓને ફી ચૂકવા માટે આદેશ કરવામાં આવે અને જો વધુ ફી લીધી હોય તો એમની રિવર્સ એમને ફરીથી આપવાની વ્યવસ્થા પણ માન્ય અધ્યક્ષ એફઆરસી કમિટીએ સૂચના આપી છે ધોરણ ચાર પાંચ છ માં એકતાલીસ ફી નક્કી કરવામાં આવી માન્ય અધ્યક્ષ એમને આપી હતી એક લાખ ચાલીસ હજાર પણ એફઆરસી કમિટીએ એકતાલીસ હજાર ફી મંજૂર કરીને આપી છે છ સાત અને આઠ ધોરણમાં એમને ફી નક્કી કરી હતી એક લાખ ચાલીસ હજાર એફઆરસી કમિટીએ નક્કી કરીને આપી છે માત્ર બેતાલીસ હજાર માન્ય સભ્યશ્રી સાથે સાથે માન્ય અધ્યક્ષશ્રી જે નવ અને દસ ની ફી નક્કી કરી હતી આજે હોક રોડ પર આવેલી ગોતા સ્કૂલે એક લાખ ચાલીસ હજાર અને માન્ય અધ્યક્ષશ્રી આપણી એફઆરસી કમિટીએ એને નિયંત્રણ કરીને પિસ્તાલીસ હજાર માન્ય કરીને એમને આપી